હેમાંગભાઈ, કઈ એજન્સીના આંકડા આપને સાચા લાગી રહ્યા છે?
અમને જનતાના આંકડા વધુ સારા લાગી રહ્યા છે. હું જૂની વાતોમાં નહીં જઉં કે બે હજાર ચારમાં એજન્સીઓ ખોટી પડી હતી, કર્ણાટકામાં ખોટી પડી હતી. અહીંયા એક એજન્સીના આંકડાની અંદર ત્રીસ સીટોનો ડિફરન્ટ છે કે ભાઈ ત્રણસો ને એકોતેરથી ચારસો ને એક એનડીએને મળી શકે છે. ત્રીસ સીટોનો ડિફરન્ટ જે વ્યક્તિ બતાવતી હોય, તમે સમજો કે ત્રીસ સીટો એટલે પચાસ લાખ લોકો એક જગ્યાએ, એટલે પંદર કરોડ લોકોનું એ લોકો અહીંયા અનુમાન ખોટું કરી રહ્યા છે એ સાબિત થાય છે. બીજા નંબરે મારે સૌથી વધારે મહત્ત્વની વાત કહેવી છે, કોઈક કહે છે એક કરોડ લોકોને મળ્યા, કોઈક કહે છે બે કરોડ લોકોને મળ્યા. ABP Asmita એક સૌથી ગુજરાતની લોકપ્રિય ચેનલ છે, એના દર્શકો અત્યારે જોઈ રહ્યા છે, એ હૃદય ઉપર હાથ મૂકીને કહે કે મને કોઈ એક્ઝિટ પોલવાળું મળવા આવ્યું છે? બીજી વાત, ચૂંટણી પંચને અઠવાડિયા સુધી સત્તર સીના ફોર્મના આંકડા મેળવતા તકલીફ પડે છે, નહીં તો જે દિવસે મતદાન પતી ગયું એના સાડા છ વાગે, હજી તો મતદાન પણ કેટલીક જગ્યાએ ચાલુ હોય એવે વખતે પણ અહીંયા આ બધા લોકો પોતાના આંકડાઓ જાહેર કરી દે છે. એટલે સંપૂર્ણ રીતે હું આ આંકડાઓને નકારું છું અને જનતાના આંકડાઓ જે છે એને અમે સ્વીકારીશું.